મારી સાથે આજે ગણેશ
સ્થાપના દિન
સ્થાપના દિન નિમિત્તે પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રી સત્યદેવની પૂજા થાય છે.
બોલો મહારાજ,
શ્રી સત્યનારાયણ દેવ કી જય.
આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
હા પ્રભુ, તમે જમી લો. હર્ષદભાઈ, હર્ષદભાઈ, હવે હું એ કથા ચાલુ કરાવી દઉં છું. તમે તમારે જે બાકી હોય, તમને લાગે કે આ કોઈ જમાઈ
વિડીયોને વધારેમાં વધારે લાઈક કરો, શેર કરો.
લે
લાગતા નહીં, તો તમે જમાડજો.
બોલ બોલ બોલ.
વિડીયોને વધારેમાં વધારે જીવન સેવા ટ્રસ્ટ યુટ્યુબ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
નવજીવન સેવા ટ્રસ્ટ બોલ. આપનો ગણપતિ
આજે ગણપતિ વિસર્જન છે,
એકલા હશે તો ચાલશે,
કથા પૂજા
કથા પૂજા કરી રહ્યા છે.
પેલા બેનને જમાડવા દો.
એના લાઈવ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં. ગજાનંદ ગણપતિ મહારાજની જય. પેન રાખ, નજીક રાખ ને.
જય.
બધા લાઈવ પૂર્ણ નવજીવન.
લો પ્રભુ, તમે નાગરવેલનું પાન અને ફૂલ ચોખા લઈ લેજો.
લાવ લે, નહીં પકડ.
પૂજા કરી રહ્યા છે.
ભાઈ, આખી ડાઉનલોડ કરવી પડશે એમ તો.
કરી દઈશું. હા, રાખ.
શ્રી સત્યનારાયણ દેવ કી.
કેન્સલ.
જય.